આજરોજ ગઈકાલે જે કે ઘેજ ગામે આપણા આદિવાસી સમાજના કાર્યકર અને જે સતત રાત દિવસ આદિવાસી સમાજનું કામ કરે એવા ભાઈ શ્રી રાકેશભાઈને એક બિન આદિવાસી સમાજ એટલે કે કોરી પટેલના વ્યક્તિએ ફોન પર ધાક ધમકી આપી. એ ફક્ત રાકેશભાઈને નહોતી આપી, એ આખા આદિવાસી સમાજને ધમકી આપી છે. તે છેલ્લે એવું પણ બોલે છે કે આદિવાસી યુવાનો ક્રિકેટ રમવા આવશે તો બધાને અમે મર્ડર કરી નાખશું. એટલે આજે આપણે ભારત દેશના બંધારણમાં માનનારા લોકો છે, ન્યાયતંત્ર પર ભરોસો રાખનારા લોકો છે, એટલા માટે આ ખેરગામ પોલીસ સ્ટેશનમાં પીએસઆઈને રજૂઆત કરવા આવ્યા. એમને આપણે રજૂઆત કરી છે કે આ કૃત્ય કોઈ પણ સંજોગોમાં સાંખી લેવાય એવું નથી, કારણ કે કોઈ વ્યક્તિગત ઉપર આરોપો નથી મૂક્યા. એમણે સમગ્ર આદિવાસી સમાજને ટીકા ટિપ્પણી કરી છે, આદિવાસી સમાજને નીચા દેખાડવાનું કામ કરે છે. પણ એ ભાઈને ખબર નથી કે ઓગણીસો નેવ્યાસી એટ્રોસિટી એક્ટ મુજબ એમની ઉપર કાર્યવાહી કરવાની થાય છે. પોલીસ અધિકારી એ એમની રીતે ટેકનિકલ બાબતો એમણે બતાવી છે. એમણે એવું કીધું છે કે એમનું કોલ રેકોર્ડિંગ એ જ છે કે બીજા છે, અમારે વેરીફાઈ કરવું. કંઈ નહીં, તમને તમને અમે સમય આપીએ છીએ, પણ યાદ રાખજો, જો તમે આ ગુનેગારને બચાવવાના પ્રયત્ન કરશો તો નિયમ ચાર હેઠળ આ અધિકારીને પણ આપણે કોર્ટમાં લઈ જશું આ સંવિધાનની તાકાતમાં. એટલે જો આરોપીને બચાવવાનું પોલીસ તંત્ર પ્રયાસ કરશે તો પોલીસ તંત્રને હું કોર્ટમાં ઊભું કરી દઈશ ને તેમાં તમારા બધાનો મને સહકાર જોઈશે. એટલે યુવાનો, આપણે હતાશ થવાની જરૂર નથી. કાયદા એ લોકોને ખબર છે, એના કરતા ડબલ કાયદા આપણને ખબર છે. એ લોકો કરતા આપણને વધારે હકો મળ્યા છે. એટલે પોલીસ તંત્રને પણ હું કહેવા માંગુ છું કે તમે કોઈ પણ રાજકીય દબાવમાં આવ્યા વગર નિષ્પક્ષ આ બાબતે કાર્યવાહી કરો, ને તો આ વિસ્તારની અંદર જે પણ કંઈક બનાવો બનશે, જે પણ ઘટના બનશે, જે આદિવાસી સમાજને ગારો આપી છે, આદિવાસી સમાજના દીકરાને જે ગારો આપી છે, એનો બદલો આદિવાસી સમાજ લેશે. તંત્ર ન્યાય નહીં કરશે તો આદિવાસી સમાજ ન્યાય કરશે. એ આપણને સંવિધાનિક અધિકારો મળ્યા છે. આપણો દેશ આઝાદ થયો તે પહેલાથી આપણને સ્વશાસનનો વહીવટ અંગ્રેજોના સમયમાં મળેલો છે. જ્યારે સંવિધાન સભામાં બિરસા મુંડાજી, આપણે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કાયદાની વાત કરી ત્યારે આપણા જયપાલસિંહ મુંડાએ કહી દીધું કે સાહેબ, કાયદો અમને નહીં શીખવો, કાયદો તમારે અમારી પાસે શીખવાનો છે. આ આદિ આદિવાસી સમાજનો ઇતિહાસ છે અને એના વંશજો છે. અમે બિરસાના વંશજો છે, જયપાલ મુંડાના વંશજો છીએ, આંબેડકરના બતાવેલા રસ્તે અમે ચાલનારા લોકો છે. એટલે વહીવટી તંત્ર સમજી જાય અને વહેલામાં વહેલી તકે એની ધરપકડ કરે. સૌથી પહેલાં તો પ્રાયોરિટી તમે અરજી આપી છે, ચોવીસ કલાકની અંદર એની ધરપકડ થવી જોઈએ, તે થઈ નથી, એ દુઃખની વાત છે. છતાં પણ પોલીસ તંત્રે આપણને આશ્વાસન આપ્યું છે કે આજે હમણાં પણ એ લોકો ધરપકડ કરવા ગયા છે. જો કાલનો દિવસ માંગ્યો છે, કાલે નહીં, કાલ સાંજ સુધીમાં કોઈ રિઝલ્ટ આવે ત્યાં પરમ દિવસે સમય નક્કી કરીને મેસેજ મૂકશો. હજારોની સંખ્યામાં આપણે પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરીશું. જય આદિવાસી, જોહાર.